અંગલેશ્વર જિલ્લાના ભરૂચ ખાતે રહેતા સુતા ને તારીખ અઢાર ઓગસ્ટ રવિવારના રોજ સાંજે સાત કલાકે ચક્કર આવતા બેભાન થઈ ગયા હતા પરિવારજનોએ તેમને તાત્કાલિક અંકલેશ્વરમાં આવેલ નિત્યાનંદ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા નિદાન નિદાન માટે માટે સીટી સ્કેન કરાવતા હેમરેજ થયું હતું વધુ સારવાર તેમને સુરતની કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ત્યાં ન્યુરો સર્જનને ક્રેનિયો ટોમી કરીને મગજમાં જામી ગયેલો લોહીનો ગઠો દૂર કર્યો હતો થોડા દિવસોની સારવાર બાદ અંકલેશ્વરની સુનિતાબેન મોદીને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા

સુરત ગ્રામ્ય અને સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો હૃદય ફેફસા હાથ નાનું આંતરડું લીવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધીમાં એકસો ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે રિપોર્ટર અબી સૈયદ અંકલેશ્વર નમસ્કાર હું ડૉક્ટર રાતમી જાવેર મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં જેમનું નામ હતું સુનિતાબેન રજવાડી ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા દસ દિવસથી બે એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ ના સારું થતાં જયાબેન આવ્યા જ્યાંબેનમાં એક એક દિવસ સારો રહ્યો પણ પછી બિકોઝ કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી તો મગજનો સોજો વધી જતાં એમનું મગજ ની બ્રેન્ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની જ્યાંબેન મોની હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેન્ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાભો લઈ શકો છો અને એ દુનિયાનું કામ કરી શકો છો આકાશભાઈ હતા જે પેશન્ટ છે એમના સન છે એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમાં તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે કંઈ બીજું વિચાર્યા વગર તરત દે અગ્રેડ ટુ ડુ ધ અ્લડ ડોનેશન એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે જે ડોનેટ લાઈફ છે જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું એ હેડ કરે છે નિલેશ માંડલવાલા સર સુરત બેઝડ છે એ એનજીઓ અને એમના કન્વીનર ગૌતમભાઈ છે જે ભરૂચનું કોર્ડિનેશન કરે છે તો એમને એ આખી ટીમને જોઈન થતા સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા ગૌતમભાઈ ભરૂચથી અહીંયા અંકલેશ્વર આવવા માટે નીકળ્યા એ બધું આવ્યા રિપોર્ટ થયા બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો ફોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે અને બાકી કરી શકાય એવું છે રિપોર્ટ્સ નોર્મલ આવતા એ કર્યા પછી આખી રાતના કન્ટિન્યુઅસ અમારી જે આઈસીયુની ટીમ છે ડૉક્ટર તુષાર ઇમરાન બદર અને બાકીના જેટલા પણ ડોક્ટર્સ એન્ડ સિસ્ટર્સ છે કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં હતા વિથ ધ ઝાયડસ હોસ્પિટલ યુએન મહેતા હોસ્પિટલ કે શું શું રિક્વાયરમેન્ટ છે કેવી રીતે થશે આગળની પ્રોસેસ એ બધું કર્યા પછી આજે સવારે અત્યારે નવ દસ વાગે ઝાઇડસ હોસ્પિટલથી ટીમ આવી અને એમના જેટલા પણ ઓર્ગન પોસિબલ હશે એ હાર્વેસ્ટ કરવામાં આવશે અને જ્યાં ત્યાં ઝાયડસમાં કે બીજી જે પણ જગ્યાએ દર્દીને જરૂર છે ત્યાં ડોનેટ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે અને આ કાર્ય આજે સાંજ સુધીમાં આખું બધું પત્યા પછી પેશન્ટને વિધિ સહિત રિલેટિવ એટલે એમના જે ઘરમાં છે લોકો એમને લઈ જશે આ કાર્ય માટે જે સગાવાલાઓએ ડોનેટ લાઈફ એનજીઓ હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું અને આવું જ કામ હોસ્પિટલમાં અને ફેમિલીના સપોર્ટ સાથે અમે કરતા રહીએ હોસ્પિટલમાં કન્ટિન્યુઅસ એવી આશા સાથે જય થેન્ક યુ હું ગૌતમ મહેતા ક્ષેત્રે ડોનેટ લાઈફ કામ કરે છે અને જ્યારે જ્યારે ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ કોઈ બ્રેન્ડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે કેવી રીતે થાય કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે ગઈકાલે સુનિતાબેન રજવાડી બ્રેન્ડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા દિલ્હીમાં હતા એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી પરિવારને સમજાવી સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લિવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં કિડની અને લિવર જાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે હવે આગળની વાત ડૉક્ટર આદમી કરશે મારું નામ અમિતભાઈ સુદયભાઈ ઠાકોર છે અને અમારા રિલેટિવ છે જે સુનિતાબેન કિરણભાઈ રજવાડી કે જેવા દિવસ પહેલાં તકલીફ થઈ હતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા અને સુરત ખાતે કિરણ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા ત્યાંથી જયાબેન મોદી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમનું મગજ ટોટલી ડેથ થઈ ગયું હતું જેના કારણે એમના દીકરાને પ્રેરણા થઈ કે મારે મારી માતાના જો ઓર્ગન ડોનેટ થતા હોય તો મારે કરવા છે અને એ બાબત અમે સ્થાનિક ટ્રસ્ટગણને જણાવી અને એમના દ્વારા અમને સલાહ સૂચન આપવામાં આવી અને જ્યારે કુટુંબ ભેગું થયું ત્યારે એમની સાથે ચર્ચા કરીને આખરે નિર્ણય કરવામાં આવ્યો કે અમે ઓર્ગન ડોનેટ કરીએ અને આ સમયે હું જયબેન મોદી ના ડૉક્ટર સાહેબનો સ્ટાફનો અને ટ્રસ્ટનો પુષ્કળ આભાર માનું છું કે આ દુઃખના સમયમાં તેઓ અમારી પડખે રહ્યા અને સારો સહજ સહકાર આપ્યો માટે આ સમયે ખરેખર પુષ્કળ માનીએ છીએ મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનિતા રજવાડી છે તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેથ થઈ ગયું હતું એટલે અમે ઓર્ગન એમના ઓર્ગન્સ તો આ હતા અત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ જોવા માટે જોતા રહો તહેલકા ન્યૂઝ